શું આપનું નામ ને શું આપ કહેવા માંગો છો?
મારું નામ પંકજભાઈ પૂજારા છે. સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા ને આજે ભર ઉનાળો જેને કહેવામાં આવે છે કે માણસ પાણીની પરબો બંધાવે છે, પણ સુરેન્દ્રનગરની અંદર અત્યારે ધોળીધજા ડેમ આટલો બધો ઓવરફ્લો થઈ રહ્યો છે, પાણી ભરેલું છે, નર્મદાનું પાણી આવેલું છે, તેમ છતાં સુરેન્દ્રનગરના અત્યારે તેર વોર્ડની અંદર પાણી સમસ્યા અત્યારે એટલી બધી વર્કી રહી છે કે જ્યાં કોઈ બે દિવસે, કોઈ ત્રણ દિવસે, ક્યારે ગંદુ પાણી, ડોરું પાણી, કોઈ જાતની કોઈ વ્યવસ્થા વગરનો ભાગ કર્યા વગર નગરપાલિકા ચલાવી રહી છે. આ નગરપાલિકાએ વર્ષો પહેલાં લાખો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે, જે પાણીની પાઇપલાઇન નાખી છે. એ પાઇપલાઇન નાખી છતાં મને એવું લાગે છે કે આ પાણીના પૈસા પાણીમાં વયા ગયા હોય એવું લાગે છે અને સુરેન્દ્રનગરની જનતાને ડોરું પાણી મળે છે, પીવાનું પાણી મળતું નથી. અને આ નગરપાલિકા એટલી બધી નિષ્ફળ ગઈ છે કે પ્રજા માટે જોવા માટે એમની આગળ ટાઈમ પણ નથી. અત્યારે આ પાણીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે. ભર ઉનાળે આવડા મોટા શહેરની અંદર પબ્લિક પાણીની પરબ બનાવે છે, પણ મ્યુનિસિપાલિટીને એ પણ ખ્યાલ નથી કે ક્યાં પરબ બનાવવી જોઈએ, ક્યાં પાણી વગર તંગી થાય છે, એનું પણ ભાન નથી. ખાલી ચૂંટણી આવે, બારાગોરી આપે અને જે જે કાર બોલાવે છે. સુરેન્દ્રનગરની અંદર સિટી બસ ચાલુ નથી થઈ. વિકાસ વિદ્યાલય જે નારીઓ માટે માગણી વીસ વીસ વર્ષથી થઈ રહી છે નારી કેન્દ્ર માટે, એનું પણ ધ્યાન નથી. સુરેન્દ્રનગરની સમસ્યાના રોડનું ધ્યાન નથી. આ ભાજપ એટલી બધી નિષ્ફળ ગઈ છે કે હવે આ પબ્લિક જ આમને જાકારો આપશે.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરના વિકાસના કામો થયા છે કે કેમ?
સુરેન્દ્રનગરની અંદર જો ભાજપે વિકાસના કામ કર્યા હોય તો અત્યારે ભાજપને જે દોડવું પડે છે એ દોડવું ન પડે, અને ભાજપના કામ નથી થયા એટલે ભાજપ દોડવાનું ચાલુ કર્યું છે. પબ્લિક આગળ જઈ ખોટા વાયદા આપે છે, ખોટી ભલામણ કરે છે અને જેમ તેમ કરી અને પબ્લિક માટે એ વોટ કેમ પડે એની રાહ જોઈ રહી છે.
પંકજભાઈ, આપને એ પૂછું છું કે જ્યારે સુરેન્દ્રનગર શહેરની અંદર જ્યારે સુરેન્દ્રનગર શહેરનો વિકાસ થયો છે કે કેમ?
સુરેન્દ્રનગરનો શહેરનો વિકાસ થયો જ નથી. વિકાસ ખાલી ભાજપનો જ થયો છે.